અમારે આ દીદીનો બર્થડે છે આજે, વંશી દીદીનો, અને તૃષ્ણા દીદી એમના માટે સરસ મજાની કેક લઈને આવી છે અને કેક માટે બધા રાહ જોઈને ઊભા છે. આ બાજુ આવી જાઓ બધા, આ બાજુ આવી જાઓ. આ ફિલ્ડર જો અમારે હવે તૈયારીમાં છે પૂરેપૂરી. હલો, ખાવાની છે ને ભાઈ ટકલા? હમણાં જ મળે હો તને. જો હેપી બર્થડે થઈ જાય ને, પેલી સાઈડનો હિલ ફેન બંધ કરી દે ને ફટાફટ પેલી સાઈડથી. વાહ, many many happy returns of the day. રાત્રિના 12 વાગ્યે કેક કટ થાય છે. આ સેકન્ડ ડેટ કેમ નથી થતું? અંજવાળું કરો. પ્રગટાવો. જો આ જેઠાણીને આવડે હો, એમ કહે છે કે હું હમણાં કરી દઉં. જો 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 જો, હા, એ કાળું કરી નાખો. આપણે ટેબલ નવું લાવશું, બરાબર ને? કેતનભાઈ, આ બાજુ બી આવો અંદર થોડાક. કેમેરા સામે આવો તો દેખાવ. આજે બર્થડે ઉજવીએ, બધા કેક ખાઈએ. અને મારી કેક તો નહોતી કટ કરી દોસ્તો, હવે અમારી આ વંશી દીદીની કરીએ છીએ કેક કટ. અને એ પણ બીજા લેવા છે, એમની માસીની દીકરી લાવી છે. રેનકોટ પહેરીને આવી હો અત્યારે. કેટલો બધો માસીની દીકરી પ્રત્યે પ્રેમ છે, રેનકોટ પહેરીને આવી રાત્રે 12 વાગે. અત્યારે ફર્સ્ટ ડેટ હવે પૂરી થશે, સેકન્ડ ડેટમાં પ્રવેશ થશે. વાહ, ઓહો હો હો.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to Vanshi. Happy birthday to you.
વાહ, ખૂબ સરસ. ચાલો દીદી, ખવડાવો બધાને. સૌપ્રથમ આપો બાને. ક્યાં છે? વાહ, ખૂબ સરસ. અમારા બા ઊંઘી ગયા હતા, પણ એમને અત્યારે ઉઠાડ્યા. એમ કીધું આવવું જ પડશે તમે. એ કે નહીં, તમે જાઓ છોકરાઓ બધા, એ કે પણ નહીં, તમારે આવવું જ પડશે. અમારી આ તૃષ્ણા કેટલી દૂરથી કેક લઈને આવી. અંકલને ખવડાવો, ખૂબ સરસ. અને હવે દેરાણીને ખવડાવો, આંટીને મીઠું મોઢું કરાવો. વાહ, આ યાદગાર પલ, યાદગાર દિવસ. અને અમારી આ વંશી દીદી સાસરે જતી રહેશે ત્યારે જોશે આ વિડીયો કે મારો બર્થડે કેવી રીતના વિશ કરતા, સેલિબ્રેટ કરતા. આ બધા દિવસો યાદ આવશે હો બેટા. હલો, આ બધા દિવસો યાદ આવશે. આ દિવસો જતા રહેશે. એટલે આ છોકરો ક્યારનો વાટ જોવે છે. હવે માસીની દીકરી ખવડાવશે એમને. આ છોકરો ક્યારનો વાટ જોવે છે કે મને કોણ આપે? પણ નાનાનો વારો છેલ્લે હોય ઓ ભાઈ, ઓ ભાઈ ટેણી, નાના છેલ્લે હોય. ખવડાવો. સરસ, ખૂબ સરસ, ખૂબ સરસ. હવે હું રાહ જોઉં છું, મારું કદાચ મીઠું મોઢું કરાવે તો, પણ મારો વારો તો નહીં આવે લાગે છે. આવશે કે આવતા બર્થડેમાં? ચાલો, નાનો પીસ, નાનો નાનો.
Thank you બેટા, ગોડ બ્લેસ you. ભણી ગણીને આગળ વધો, માતા પિતાનું નામ રોશન કરો, હસત રહો, મસ્ત રહો, વ્યસ્ત રહો, તંદુરસ્ત રહો એવી ખૂબ ખૂબ શુભકામનાઓ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યસુ સર્વદા. ખૂબ સરસ, બધાએ કેકથી મોઢું મીઠું કરી લીધું. કેકની અંદર તમારો બધાનો, તૃષ્ણા દીદી, સૌપ્રથમ તમારો આભાર વ્યક્ત કરું છું કે અત્યારે રાત્રે આટલો વરસાદ હોવા છતાં તમે કેક લઈને આવ્યા. એ તો આપણે દીદીને જ પૂછીએ, કેટલો આનંદ થયો બેટા?
બહુ જ આનંદ થયો.
બહુ જ આનંદ થયો ને? માસીની દીકરી એટલે માસીની દીકરી હો. વાહ, ચાલો હવે આ ટેણિયાને પેલા આપો સૌપ્રથમ. ચાલો દોસ્તો, ગુડ નાઇટ, thank you.